નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમિતનગર જે બ્રિજ છે આવેલો છે તેના નીચે જે જે લોકો રહેતા હતા તે કાલે આપણે સ્પાર્ક ટુડે ન્યૂઝે એક અહેવાલ બતાવ્યો હતો, જે જુગાર રમતા હતા અને જુગાર રમતા બાદ જે કોર્પોરેશનની જે ટીમ છે તે જાગી હતી. તેને લઈને આજે સતત બીજા દિવસે પણ કામગીરી કરવામાં આવી હતી. કાલે પણ જે જુગાર રમતા હતા તેમને પકડવામાં આવ્યા હતા. સાથે તે એમનો જે સામાન છે તે અહીં રહેતા હતા તેમનો જે સામાન છે તે પણ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો હતો. આજે કોર્પોરેશનની ટીમ સતત જે કામગીરી છે તે કરી રહી છે અને આજે જુગાર જુગારિયા જે કાલે જુગાર રમતા હતા તેમને પણ પકડ્યા હતા અને કહેવામાં આવ્યું હતું, એટલે પછી ત્યાંથી કોર્પોરેશનની ટીમ દ્વારા એમને ભગાડવામાં આવ્યા હતા. સાથે તેમનો સામાન છે તે પણ જપ્ત કરી લેવામાં આવ્યો હતો. આપણે કોર્પોરેશનના જે સાહેબ છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, જે રીતે કાલે સ્પાર્ક ટુડે ન્યૂઝે એક અહેવાલ બતાવ્યો હતો તે બાદ જે જુગાર રમતા હતા તેમને આપણે સાઈડમાં પણ મોકલ્યા હતા અને સાથે એમનો સામાન પણ ખસેડવામાં આવ્યો હતો?
સ્પાર્ક ટુડેનો અહેવાલ હતો ગઈકાલે અને એક સામાજિક કાર્યકર્તાએ ટ્વિટર ઉપર મ્યુનિસિપલ કમિશનર સાહેબને ટેગ કરી અને એક વિડીયો પોસ્ટ કરેલ હતો. એ બાબતે અમે તાત્કાલિક અમારી ટીમ દ્વારા અહીંયા આગળ કામગીરી કરવા આવેલી અને તે સમય પર એવું કોઈ અહીંયા આગળ નજરે ચડ્યું ન હતું, પરંતુ અહીંયા આગળ નીચે જે લોકો બેસી રહે છે એ લોકોનો સામાન જપ્ત કરી અને અહીંયાથી એ લોકોને ખસેડવામાં આવેલ, તેમજ શેલ્ટર હોમની ગાડી બોલાવી અને એ લોકોનું કાઉન્સેલિંગ કરીને જે લોકો શેલ્ટર હોમમાં જવા માટે રાજી થયા હતા એ લોકોને શેલ્ટર હોમમાં પણ મોકલી આપેલ છે. અને અમિતનગર બ્રિજ નીચે સતત કામગીરી કરવામાં આવે છે રોજ. ગઈકાલે પણ ત્રણ ટાઈમ કામગીરી કરેલી હતી અને આજે પણ ત્રણ ટાઈમ અહીંયા આગળ કામગીરી સવારથી કરવામાં આવેલ છે.
જે કામગીરી છે તે સતત કરવામાં આવી રહી છે અને જે તમે જોઈ શકો છો તમામ જે ટીમ છે તે લાગી હતી અને જોઈ શકો છો તમામ આજે કોર્પોરેશનની સતત જે ટીમ છે તે પણ કામગીરી કરી રહી છે અને જે રહેતા હતા તેમને ભગાડવામાં આવ્યા હતા, તેમનો જે સામાન છે તે પણ જપ્ત કરવામાં આવ્યો હતો.
ભાઈને પાછળ બોલાવતો તો કઈ ઉપર.
તે અહીં બ્રિજ નીચે જુગાર રમે છે તેને ખાસ ધ્યાનમાં રાખીને કોર્પોરેશન દ્વારા આ કામગીરી છે તે ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે અને આજે સતત બીજા દિવસે પણ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કોઈનો જે માલ સામાન હોય તે હજુ જે લોકો અહીં બ્રિજ નીચે રહેતા હતા તેમને તો હટાવી દેવામાં આવ્યા છે, સાથે તેમનો જે ફરીવાર જે સામાન જે માલ સામાન છે તે મૂકવા આવ્યા હતા તેમનો પણ જે હજુ સામાન છે તે લઈ લેવામાં આવ્યો છે અને કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે તે સારી કરવામાં આવી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.